અરવલ્લી જિલ્લામાં આરોગ્ય વિભાગ દ્વારા તમામ તાલુકાના ગામોને મારું ગામ ટીબી મુક્ત ગામ બનાવવાના ભાગરૂપે હાલ સો દિવસ સઘન ટીબી ઝુંબેશ ચાલી રહ્યું છે. ભારત દેશમાંથી વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત કરવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અને જિલ્લા ક્ષય અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ હાલ જિલ્લામાં ખાસ સો દિવસની ટીબીના દર્દીઓને શોધવાની ઝુંબેશ ચાલી રહી છે. એટલું જ નહીં, પોઝિટિવ દર્દી ઉપરાંત તેમના સંપર્કમાં આવેલ તમામ વ્યક્તિઓનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે. સાઠ વર્ષથી વધુ ઉંમરના અને બિનચેપી રોગ થયેલ લોકોનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે, જેથી વધુમાં વધુ દર્દીઓ શોધી અને તેમની સારવાર ઉપર લઈ શકાય. આ ઝુંબેશ અંતર્ગત અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાના ગામોને મારું ગામ ટીબી મુક્ત ગામ બનાવવાના હાલના સો દિવસ ટીબીના દર્દીના શોધ માટે અભિયાન ચાલી રહ્યું છે, જેમાં પોઝિટિવ દર્દીના સંપર્કમાં આવેલ તમામ દર્દીનું સ્ક્રીનિંગ થાય તે માટે ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. શંકાસ્પદ લક્ષણો ધરાવતા દર્દીના ગળફાના ટેસ્ટ કરાય છે અને એક્સરેની તપાસ અને તેનું પરીક્ષણ કરવાની કામગીરી ચાલી રહી છે. જે દર્દીના ગળફાની તપાસમાં પોઝિટિવ આવે તેને સારવાર હેઠળ મુકાય છે. જરૂર જણાય તો તેને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવે છે. જિલ્લામાં નિક્ષય મિત્ર દ્વારા પોષણ કીટ આપવામાં આવે છે. આ સાથે નિદાન થયેલ ટીબીના દર્દીઓના કુટુંબના તમામ સભ્યોનું ટીબી રોગ અંતર્ગત સ્ક્રીનિંગ કરી ટીબી રોગ નેગેટિવ તમામ દર્દીઓને ટીબી રોગ પ્રિવેન્ટિવ થેરાપીની સારવાર આપવામાં આવે છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ ટીબીના નવા કેસ ઝડપથી શોધી અને સારવાર પર મૂકી મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો લાવી ટીબી મુક્ત ભારત અભિયાનને સ્વપ્નને સાકાર કરવાનો છે. Reporter Hitendrasinh Rathod, Janadesh news, Aravalli.